નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું એક જુવાન ડોક્ટર સાથે બનેલી અદ્ભુત ઘટનાની. મિત્રો, ચોક્કસથી આ વિડીયો તમને પસંદ આવશે. વિડીયોને અંત સુધી જોશો તો ખરેખર ખૂબ જ જાણવા જેવું મળશે. જુવાન ડોક્ટર સાથે બનેલી આ ઘટનાની વાત કરવા માટે જઈ રહ્યા છે. મેં ઘડિયાળમાં જોયું, 4:30 વાગ્યા હતા. મેં મુસ્લિમ ડ્રાઈવરને કહ્યું, "ચાચા, જીપ નિકાલો, 10 મિનિટ में निकलना है." "किधर जाना है साहब, मंदिर की तरफ कि बगीचे की ओर?" બુઢા ઇસ્માઇલ ચાચાનું બોખું મોઢું દરેક વાતમાં સવાલો બહુ પૂછતું હતું. બીજો કોઈ સામાન્ય દિવસ હોત ને તો હું અવશ્ય ચીડાઈ પણ ગયો હોત, પણ એ દિવસ સામાન્ય બિલકુલ ન હતો. બીજા બધા માટે કદાચ હોઈ શકે છે, પણ મારા માટે તો તે ન જ હતો. અને હું મારી જિંદગીના આ ખાસ દિવસે કોઈને દુભાવવા કે કોઈને દુઃખી કરવા માટે માગતો ન હતો. ઇસ્માઇલ ચાચા દાંત ખાવામાંથી બચી ગયા. મેં ફટાફટ હાથ ઉપરના દર્દીઓને બતાવતા ટૂંકોને ટચ ઉત્તર આપ્યો, "ચાચા, સ્ટેશન जाना है, 5 बजे की बस पकड़नी है." "अमदावाद जाने का है?" ઇસ્માઇલ ચાચાની દાઢી હલી. "हाँ, अहमदाबाद जाना है." "चाचा, हमारे पास वक्त बहुत कम है। मैं अपना बैग तैयार करके साथ लेकर ही आया हूँ। आप जाइए और जीप निकालिए, तब तक मैं ये ओपीडी खत्म कर लूँ." મારી 25 વર્ષની ઉંમર હતી અને નોકરીની શરૂઆતના દિવસો પણ હતા જ. મારી નવી નવેલી પરણેતરને મારા માતા પિતાની સાથે અમદાવાદમાં છોડીને હું આ નાનકડા શહેરની એક જનરલ હોસ્પિટલમાં આવી ગયો હતો અને ત્યાં દર્દીઓ સાથે સારો એવો સુમેળ થઈ ગયો હતો અને તેમની સેવા ચાકરી પણ કરી રહ્યો હતો. આજુબાજુનો વિસ્તાર તદ્દન પછાત હતો અને 200-250 ગામોમાં ક્વોલિફાઈડ ગાયનેકોલોજિસ્ટની સેવાઓ ઉપલબ્ધ પણ ન હતી, એટલે કામનો બોજો સતત મારી ઉપર મંડાતો રહેતો હતો. મારી મૂળ પ્રકૃતિ છે સિંહની જેમ આરામ ફરમાવાની, પણ અહીં મારે ગધેડાની જેમ કામ ખેંચવું પડતું હતું. આમ કહેવા પૂરતું શહેર હતું, પણ સગવડોની બાબતે એ ગામડું જ હતું. નાસ્તા માટે પાર્લેના બિસ્કિટ પણ મળતા બિલકુલ ન હતા એવો આ એક વિસ્તાર હતો. આઈસ્ક્રીમનો તો સ્પેલિંગ પણ ભૂલવા માટે લાગી ગયો હતો. પણ એ દિવસ મારા માટે ચોક્કસથી એક ખાસ દિવસ હતો. અમદાવાદ જવું જ છે એવો અંતર્નાદ સવારથી જ મનની ભીતરે ગુંજવા લાગી મળ્યો હતો. મેં ક્ષણે ક્ષણનું પાકું આયોજન પણ વિચારી લીધું હતું. બપોરે 1 વાગ્યે જ આરએમઓ ડૉક્ટર કાપડિયા સાથે વાત કરીને એમને પટાવી પણ લીધા હતા.
ડૉક્ટર કાપડિયા આમ ગભરાટિયા માણસ હતા, પણ આમ મારા મિત્ર પણ ખરા હતા અને મારે એમની સાથે ખૂબ જ સારો સુમેળ પણ હતો. એમની સાથે મેં કરેલો શબ્દશઃ સંવાદ કંઈ આ પ્રમાણે હતો. મહેતા સાહેબ, વિચારું છું કે આજે અમદાવાદ જાઉં. કેમ, રજા પાડવી છે? ના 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 ના, રજા બગાડવી પાલવે તેમ નથી. આજે સાંજ સુધીમાં કામ કરું અને પછી 5 વાગ્યાની બસમાં અનઓફિશિયલી you know. અને આવતીકાલે મારો વીકલી ડે ઓફ આવે છે, એટલે આજનો અડધો દિવસ ગુલ્લી મારવાનો વિચાર છે. મેં આંખ મિચકારતા મારો એક્શન પ્લાન રજૂ કર્યો. આ વાતની આમ જુઓ તો નવાઈ બિલકુલ ન હતી. બીજા ડૉક્ટરો તો અવારનવાર આવો ગેરલાભ લેતા જ હોય છે. હવે મને જાણ થઈ કે આખા દેશનું સરકારી તંત્ર આવી ગોઠવણો અને ગુપ્ત સમજૂતીઓ ઉપર જ ચાલતું રહેતું હોય છે. ડૉક્ટર મહેતાએ લાલ બત્તી ધરી દીધી. ધારો કે તમે ગયા અને 5ની બસમાં બેસીને રવાના થયા. હું આ વાત બધાથી ખાનગી રાખું, પણ પછી અચાનક રાતના 12 વાગે ઇમરજન્સી કેસ આવી ચડે તો પોલ ખુલી જાય એનું શું? તમે ચીફ મેડિકલ ઓફિસરના કાને વાત નાખી દીધી છે? ના, સીએમઓ ડૉક્ટર કોઠારી બહુ જ જટિલ અને અટપટો માણસ છે. એ પોતાના બૈરી છોકરા સાથે અહીં રહે છે, એટલે એને મારા જેવા એકલા માણસની મુશ્કેલીઓ સમજાતી નથી. એને પૂછવા કરતાં તો હું અમદાવાદ જવાનું રદ કરી નાખું એ વધારે પસંદ કરીશ, કારણ કે તેમને પૂછવું મને અનુકૂળ લાગતું નથી. તો બીજી કોઈ છટકબારી બતાવો. છટકબારી છે, હું તો આજે સાંજે અદૃશ્ય જ થઈ જાઉં છું. મારા ગયા પછી અચાનક કોઈ કેસ આવે અને મારી ગેરહાજરી પકડાઈ જાય તો તમારે કહી દેવાનું કે હું કેઝ્યુઅલ લીવની અરજી મૂકીને ગયો છું. આવી બધી ગોઠવણ છે. પછી ભલે મારી એક સીએલનો ભોગ લેવાઈ જતો હોય, પણ તમારા હાથથી લખેલી સીએલની અરજી હોવી જોઈએ ને? આ રહી. મેં અંગ્રેજીમાં ડ્રાફ્ટ કરેલી અધિકૃત અરજીનો પત્ર ડૉક્ટર મહેતાના હાથમાં મૂકી દીધો. પછી ઉમેર્યું, આજ રાત પૂરતી જ વાત છે. કાલે સવારથી તો મારો અઠવાડિયિક ડે ઓફ શરૂ પણ થઈ જાય છે. જો રાત સહી સલામત રીતે વીતી જાય તો કાલે સવારે આ કાગળ તમે ફાડી નાખજો.
ડૉક્ટર મહેતાએ પૂરેપૂરા સહકારનું વચન આપ્યું અને એ પછી હું ઉપર રાજમહેલ જેવડા વિશાળ ક્વાર્ટરમાં જવા લાગ્યો. વાસ મારતું ભોજન પણ જમ્યો. બેગ પણ સંપૂર્ણ રીતે તૈયાર કરી. બપોરે 4 વાગે ઓપીડીમાં આવ્યો. 2 કલાકમાં તપાસી શકાય એટલા દર્દીઓ અડધા કલાકમાં જ મેં પતાવી દીધા હતા. 4:30 વાગ્યે જ્યારે હાથમાં બેગ પકડીને હું બિલ્લી પગલે હોસ્પિટલની કોરિડોર વટાવી રહ્યો હતો, ત્યારે 2 નંબરની રૂમમાં બેઠેલ ડૉક્ટર મહેતા મને જોઈ ગયા. શર્ટના ખિસ્સામાં સંતાડેલો રિપોર્ટ બતાવીને એમ મેં બે આંગળી વી ફોર વિક્ટરીની મુદ્રામાં ઊંચી કરી દીધી હતી. પછી અચાનક એમને શું સૂઝ્યું તે એ ઊભા થઈને બહાર આવી ગયા. ત્યાં આવીને ધીમા સાદે પૂછવા માંડ્યા, બસ જાઓ છો? પણ એક વાત પૂછવાની રહી જ ગઈ છે. આમ અચાનક અડધા દિવસની ગાપચી મારીને અમદાવાદ નાસી જવા માટેનું કારણ શું એ તો કહેતા જાઓ. એમની આંખોમાં એ જ પ્રશ્નપત્ર ટપકી રહ્યું હતું જે મારી બાજુમાં બેઠેલા ઇસ્માઇલ ચાચાની આંખોમાં હતું. Doctor Mehta, today is a special day in my life. આજે મારો જન્મદિવસ છે. મારો પરિવાર અને મારા મિત્રો પાર્ટીની તૈયારી સાથે મારી વાટ જોઈ રહ્યા છે. મારી જિંદગીની સિલ્વર જ્યુબિલી હું ટિફિનના ભાખરી અને શાક ખાઈને ઉજવવા નથી માગતો. Bye and take care. બરાબર 5 વાગ્યે બસ આવી. અંદરના આદિવાસી વિસ્તારને ચીરીને એક ખખડેલ એસટી બસ આવી ચડી હતી. ઇસ્માઇલ ચાચા જીપને થોડેક દૂર પાર્ક કરીને મારી બેગ પકડીને ઊભા હતા. મેં એમને આદેશ આપ્યો, અબ આપ જાઈએ, મેં બસ में ચઢ જાઉંગા. નહીં સાહબ, मैं नहीं जाऊंगा. जब तक बस उपड़ेगी नहीं ना, मैं यहां खड़ा ही रहूंगा. मेरा बस सालों का तजुर्बा है। कई बार ऐसा हुआ है कि बस के टायरों में पंक्चर पड़ गया और डॉक्टर को वापस ले जाना पड़ा है। ઇસ્માઇલ ચાચા બોલતા જ રહ્યા, બોલતા જ રહ્યા. અંદરથી આદિવાસી સ્ત્રી અને પુરુષોનો સમૂહ બહાર ઠલવાતો રહ્યો હતો. સાહેબ, અચાનક મારા કાન પર એક અવાજ અથડાયો. એક ગામડિયો પુરુષ મને પૂછી રહ્યો હતો, દવાખાનું કઈ તરફ આવ્યું? અમે અજાણ્યા છીએ એટલે પૂછવું પડે. કેમ, દવાખાનાનું શું કામ પડ્યું? સાહેબ, મારી છોકરી 2 દાડાથી કહટાઈ છે. અમારા મુવાડાના દાયણે હાથ અદ્ધર કરી દીધા છે કે બચ્ચું આડું છે એટલે ઓપરેશન કરવું પડશે.
શહેરમાં લઈ જાઓ. સાંભળ્યું છે કે દવાખાનામાં કોઈ જુવાન ડાક્ટર નવા નવા આયા છે, હારા છે એમ કહેવાય છે. સાહેબ, જરા દવાખાનાની દ્રશ્ય ચીધી આલો ને બાપ, નહીંતર મારી છોકરીનો જીવ નીકળી જાહે. એણે જેની તરફ આંગળી ચીધીને એ પ્રસૂતા યુવતીનો પ્રાણ ત્યાં જ નીકળી જાય તેવું લાગી રહ્યું હતું. આ બાઈ દવાખાના સુધી ચાલતા કેવી રીતે પહોંચશે? રિક્ષા તો ત્યાં હતી જ નહીં. ઇસ્માઇલ ચાચા, इन लोगों को जीप में बिठा लो, मैं भी वापस चलता हूँ. મેં સૂચના આપી. ઇસ્માઇલ ચાચા જબરો નીકળ્યો. દાઢી પર હાથ ફેરવતા ફેરવતા એક એવો સવાલ એ પૂછી બેઠો જેનો જવાબ એ જાણતો હતો. સાહબ, આપકો તો અહમદાબાદ જાના થા ના? मेहता साहब के पास आपका सीएल रिपोर्ट भी पड़ा है, वो इन लोगों को कहीं दूर से शहर में रिफर करवा देंगे। आप क्यों रुक गए हो? आपका तो आज जन्मदिन है। चाचा, ज्यादा सवाल मत करो, मेरा तो जन्मदिन है, लेकिन एक नन्ही जान का तो आज जन्म होने वाला है। एक डॉक्टर अपने जन्म दिवस को किसी का मृत्यु दिवस कैसे बना सकता है? મારો જવાબ સાંભળીને ચાચો દોડ્યો. જીપ ચાલુ કરીને છેક બસ સ્ટેશનની અંદર લઈ આવવા માટે દોડી આવ્યા. નાજીર મળી ગયા એ સ્વયં માર્ગમાં મને ના જાણ ના પીછાણ મુકદ્દરની વાત છે. ખરેખર જો ભારતના દરેક વ્યક્તિમાં આવી ભાવના હોય ને તો આપણે આપણા દેશનો વિકાસ નિશ્ચિત થાય છે. તો મિત્રો, આવા જ નવા ને નવા વિડીયો જાણવા માટે અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારી લાગે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.